Gandhinagar માં અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. વાજપેયીના જન્મદિવસને ભાજપ સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે ગાંધીનગરના ચ ત્રણ સર્કલને સુશાસન સર્કલ નામકરણ કરવામાં આવ્યું. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની પ્રતિમા ચ ત્રણ સર્કલ પર મૂકવામાં આવી. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. ચ ત્રણ સર્કલનું નવીનીકરણ એક પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે કરાયું છે. તો આ સીધા દ્રશ્યો ગાંધીનગરના કે જ્યાં આજે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ચ ત્રણ સર્કલ પર વાજપેયીની પ્રતિમાને મૂકવામાં આવી છે, જેનું અનાવરણ કરવામાં આવ્યું અને આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એ સાથે અન્ય જે અધિકારીઓ છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા.